હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર, વિષય કુહુ, પાઠ એક, ખિસ્સામાં પહેલવાન હા ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. બાળમિત્રો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને ચાર વિભાગમાં વહેંચેલો છે. આજે તેનો ત્રીજો વિભાગ જોઈશું. તેના બાકીના વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ એક, ખિસ્સામાં પહેલવાન હા ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ નંબર ઓગણીસ, જૂથમાં કામ કરો. નીચેનામાંથી કોઈ પણ ત્રણ વાક્યો પરથી સંવાદ બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. બાળમિત્રો, અહીં ત્રણ વાક્યો લેવાના છે અને તેના પરથી સંવાદ બનાવવાનો છે અને વર્ગ સમક્ષ રજૂ કરવાનો છે. પહેલું લખ્યું છે, ઈયળનું લોહી ઠંડુ હોય છે. બીજું, દેડકા શિયાળા ઉનાળામાં ઊંઘી જાય છે. ત્રણ, વરુ એ કૂતરાના દાદા દાદી છે. ચાર, એક મોબાઈલ બનાવવા એક હજાર લીટર પાણી વપરાય છે. હવે આમાંના ત્રણ વાક્યો પરથી સંવાદ બનાવવાનો છે. ચાલો બનાવીએ. રજૂ કરેલા સંવાદોમાંથી જે સંવાદ તમને ગમી જાય તે અહીં નોંધી લો. એક, ઈયળનું લોહી ઠંડુ હોય છે. શિક્ષક કહે, ટીનુ, તને ખબર છે ઈયળનું લોહી કેવું હોય છે? ટીનુ કહે, હા, લાલ હોય છે. શિક્ષક કહે, હા, સાચું, પણ હવે કહે, ઠંડુ હોય કે ગરમ હોય? ટીનુ કહે, ગરમ. શિક્ષક કહે, ના, ઈયળનું લોહી ઠંડુ હોય છે. વિધાન બે, દેડકા શિયાળા ઉનાળામાં ઊંઘી જાય છે. હવે આ વાક્ય પરથી સંવાદ લખીએ. મીના કહે, તને ખબર છે દેડકા ચોમાસા સિવાય ઉનાળામાં અને શિયાળામાં ક્યાં જતા રહે છે? ગીતા કહે, હા, તે જમીનની અંદર જતા રહે છે. મીના કહે, સાચે જ તે જમીનની અંદર જતા રહે છે. તે એટલા લાંબા સમય સુધી જમીનની અંદર જીવી શકે છે. ગીતા કહે, હા, દેડકા શિયાળા ઉનાળામાં જમીનની અંદર ઊંઘી જાય છે. મીના કહે, ઓહો, કેટલો બધો આરામ કરે છે નહીં? ત્રણ, વરુ એ કૂતરાના દાદા દાદી છે. સંધ્યા કહે, ગોલુ, તને ખબર છે કૂતરાના દાદા દાદી કોણ હશે? ગોલુ કહે, હા, ઘરડા કૂતરાઓ હશે. સંધ્યા કહે, ના, તે નથી. ગોલુ કહ્યું, તો કોણ છે, તને ખબર છે?
સંધ્યા બોલી, હા, વરુ એ કૂતરાના દાદા દાદી છે. ગોલુ કહે, હે, સાચું? ચાર, એક મોબાઈલ બનાવવા એક હજાર લીટર પાણી વપરાય છે. સંવાદ લખીએ. અય્યર કહે, ટપ્પુ, તને ખબર છે મોબાઈલ બનાવવા કેટલું પાણી વપરાય છે? ટપ્પુ કહે, ના, ખરેખર મોબાઈલ બનાવવા પાણી વપરાય છે? અય્યરે કહ્યું, હા. ટપ્પુ કહે, કેટલું વપરાય છે? અય્યર બોલ્યો, એક મોબાઈલ બનાવવા આશરે એક હજાર લીટર પાણી વપરાય છે. પ્રવૃત્તિ વીસ. વિગત વાંચો અને તેના આધારે સૂચના મુજબ કામ કરો. અહીં વિગતો વાંચીને તેના આધારે સૂચના મુજબ કામ કરવાનું છે, એટલે કે લખવાનું. ડાકણ એટલું સાંભળતા જયા, મયુર અને ઋતુ ગભરાઈ ગયા. શિક્ષકે તેમને પોતાની પાસે બેસાડ્યા અને અંશુલને કહ્યું, કર હવે જાદુ. તે પછી અંશુલે વર્ગ સમક્ષ લીંબુ કાપ્યું. લીંબુમાંથી લોહી જેવું ટપક્યું. તેમણે તે જાદુ કપાસના ઝીંડવાથી કરેલો. ડરેલા બાળકોની બીક આવું જાણ્યા પછી જતી રહી. જોડકા જોડો. એક, જયા, મયુર અને ઋતુ. કોણ કોણ ગભરાઈ ગયા વર્ગમાં? અંશુલે જાદુ ક્યાં કર્યો? શિક્ષકના કહ્યા પછી. અંશુલે લીંબુ ક્યારે કાપ્યું? જાદુ ઝીંડવાથી થયો એમ જાણતા ડરેલા બાળકોની બીક કેમ જતી રહી? પ્રશ્ન છે આ અને જવાબ છે. બોધરાજ તો વળી નિશાળેથી છૂટી શહેરમાં, શહેરની બહાર રખડવા જતો. તે પંખી જીવજંતુને ધ્યાનથી જોતો. એમ કરતાં તે તેમના વિશે ઘણી અવનવી વાતો શીખી ગયો હતો. તેને ડર લાગતો ન હતો. જોડકા જોડીએ જવાબ અને પ્રશ્નને. બોધરાજનો પ્રશ્ન બનશે, નિશાળેથી છૂટી કોણ રખડવા જતું? શહેરમાં, શહેર બહાર. બોધરાજ ક્યાં રખડવા જતો? ધ્યાનથી જોઈ જોઈને. બોધરાજ જીવજંતુ પક્ષીઓ વિશે કેવી રીતે જાણકાર બન્યો? નિશાળેથી છૂટી. બોધરાજ ક્યારે રખડવા જતો અને રખડતો? નિશાળેથી છૂટી બોધરાજ શું કરતો? નવ વર્ષનો દિવ્યેશ શાળાના સમય પહેલાં અને પછી તેના પપ્પાને કામમાં ટેકો કરે. તે જેટલો મહેનતુ તેટલો જ હોશિયાર અને અવનવું બનાવવામાં પ્રવીણ. મિત્રોના જન્મદિવસે તે વેસ્ટમાંથી બેસ્ટ ભેટ બનાવી બધાને આપતો. આપેલ જવાબ માટે ઉપરનો ફકરો ફરીથી વાંચી પ્રશ્નો બનાવો. બાળમિત્રો, અહીં પ્રશ્નો બનાવવાના છે, જવાબ આપેલા છે. એક, દિવ્યેશ.
પપ્પાને કામમાં ટેકો કોણ કરે છે? તો જવાબમાં આવશે દિવ્યેશ. બે, નવ વર્ષ. દિવ્યેશ કેટલા વર્ષનો છે? પ્રશ્ન બનશે અને એનો જવાબ આવશે નવ વર્ષ. વસ્તુઓ બનાવવામાં દિવ્યેશ શામાં પ્રવીણ છે? પ્રશ્ન બનાવી શકાય. શાળા સમય સિવાય દિવ્યેશ પપ્પાને ક્યારે મદદ કરતો? પાંચ, જન્મદિવસે. દિવ્યેશ ક્યારે મિત્રોને ભેટ આપતો? વેસ્ટ કે નકામી વસ્તુમાંથી જવાબ પરથી પ્રશ્ન બનશે. દિવ્યેશ શેમાંથી ભેટ બનાવતો? બપોરે મંછી મિન્ટુડાને રામજી બાપાના ખેતરે લઈ ગઈ. બાપા કહે, એક શરતે રહેવા દઉં, તારે કામમાં ટેકો કરવાનો. ગોળના થપ્પા જોયા પછી મિન્ટુડો તો ત્યાં રહેવા ઉછળી પડેલો. ટૂંકમાં જવાબ લખવાનો છે. પેલું છે કોણ? જવાબ આવશે રામજી બાપા. બીજું ક્યાં? ખેતરે. ત્રીજું શું? કામમાં ટેકો. ચોથું ક્યારે? બપોરે. કેમ? ગોળના થપ્પા હતા ત્યારથી. કોને? મંછી મીંટુડાને. એકવીસ જોડકા જોડો, તે પછી દરેક સવાલ જવાબની જોડ ફટાફટ બોલો. અહીં પ્રશ્નને જવાબ સાથે જોડવાના છે. ઉદાહરણ આપેલું છે, કેમ એમ. બીજું કેવી રીતે? આમ આ રીતે. શું? આ પેલું કે ક્યારે? ત્યારે તે સમયે. કોણ? હું, અમે, તમે. ક્યાં? અહીં કે ત્યાં. બીજું જોડકું જોડીએ. કેમ? કારણ. શું? વસ્તુ, શબ્દ, વાક્ય, વાત. કોણ? કરનાર વ્યક્તિ. કોને? જેના પર ક્રિયાની અસર થાય તે. ક્યાં? ને જગ્યા સાથે અને શા માટે એટલે રીત અને કારણ. કઈ રીતે? રીત. કેટલું કે કેટલા? જથ્થો, સંખ્યા પ્રમાણ. ક્યારે એટલે સમય. ગીતડું ગાઈશું ને, એક ચણો ખાડામાં પડ્યો. બાવીસ અભિનય કરો. બિલાડીની જેમ દૂધ પીવો, ભૂખી વ્યક્તિની જેમ ખાઓ તથા બોલો, દાંતની સફાઈ અને કોગળા કરો. કાં તો તમને પણ દાંત આવવાની શરૂઆત થઈ છે. આમાંથી કોઈ પણ એક અભિનય કરવાનો છે બાળકો. ત્રેવીસ ગીત પઠન ગાન. હું રે હું રે દાંત આવ્યા. અહીં એક ગીત આપેલું છે, તે વાંચવાનું છે અથવા ગાવાનું છે.
હુરે હુરે અક્ષયજીને દાંત આવ્યા, મોના ફલેટમાં છ સાત ભાડા વાત આવ્યા. તે અહિંસક હતું ને તકલાદી હતું, મોઢું અક્ષયનું સાવ ગાંધીવાદી હતું. બોખા મોંમાં હથિયારો તાકાત આવ્યા, હું રે હું રે અક્ષયજીને દાંત આવ્યા. તમે અક્ષયને સાવ ભૂખો મારતા હતા, મોઢામાંથી બોટલનો ડૂચો મારતા હતા. એના પેઢામાં ઠેર ઠેર ચળ ઉપડે, નાખે મોઢામાં જે કોઈ વસ્તુ જડે. શિર ઝુકાવી એ પહેલાં તો જે જે કરે, પછી લાગ જોઈ બરડામાં બચકો ભરે. એને નીતરતા હાય હાય કેવો ખોરાક, દૂધ જ એની રોટલીને એ જ એનું શાક. હવે ભેળ ભૂસું ભજીયાને ભાત આવ્યા, હુરે હુરે અક્ષયજીને દાંત આવ્યા. દાંત સાથ સાથ ઝઘડો પંચાત આવ્યા, હુરે હુરે અક્ષયજીને દાંત આવ્યા. જીભને મોંમાં સૂનું સૂનું લાગતું હતું, દાંત તો શું તુડિયા આવતું ન હતું. હવે આવ્યા તો લઈને બારાત આવ્યા, હડીપ્પા ભલ્લે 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 હુરે હુરે અક્ષયજીને દાંત આવ્યા. આ સરસ મજાના ગીતના રચયિતા છે ઉદયન ઠક્કર. વાતચીત. હવે એ ગીત પરથી પ્રશ્નોના જવાબ લખીએ. એક, હુરે હુરે જુદી જુદી રીતે બોલો. હુરે હુરે જુદી જુદી રીતે બોલવું. બે, અક્ષયભાઈનું કયું વર્તન તમને સૌથી વધુ ગમ્યું? જવાબ, અક્ષયભાઈને દાંત આવવાથી તે હવે ભેળ, ભૂસું, ભજીયા અને ભાત ખાઈ શકે છે. દાંત ના હોવાથી તે પહેલાં દૂધને રોટલી જ ખાઈ શકતો. ત્રણ, અક્ષયભાઈનું ગીત સાંભળીને તમને કોણ યાદ આવ્યું? કેમ? તેમની વાત કહો. જવાબ, અક્ષયભાઈનું ગીત સાંભળીને મને મારું બાળપણ યાદ આવ્યું, કેમ કે હું નાનો હતો ત્યારે મારા દાંત પડી ગયા હતા, તો હું પણ કંઈ ખાઈ શકતો ના હતો, અથવા મારા દાંત ના હોવાથી મને ઘરમાં બધા બોખો કહેતા. ચાર, દાંત આવતા હોય એવા કોઈ બાળકે તમને બચકા ભર્યા છે? એ અનુભવ વર્ગમાં કહો. જવાબ, હા, મારા પાડોશમાં રહેતા દોઢ વર્ષના બાળકને હું રમાડતો હતો તો તેમણે મને મોંથી બચકા ભર્યા હતા. તેને દાંત આવતા હોવાથી તે વારંવાર મોંથી બચકા ભરતો હતો. સવાલ પાંચ, તમારા ઘરમાં કોણ કોણ બોખું છે? તેમને દાંત કેમ નથી? જવાબ, મારા ઘરમાં મારા દાદા બોખા છે. તેમની ઉંમરના કારણે તેના દાંત પડી ગયા છે.
સવાલ છ, અક્ષયને દાંતનું ચોકઠું બનાવીને અપાય કેમ? જવાબ, અક્ષયને દાંતનું ચોકઠું બનાવીને ના અપાય, તે નાનું બાળક છે. તેને દૂધિયા દાંત પડ્યા પછી કુદરતી રીતે જ નવા દાંત આવશે. સાત, બોખી વ્યક્તિ શું ન ખાઈ શકે? કેમ? જવાબ, બોખી વ્યક્તિ ચણા જેવી કઠણ વસ્તુ ખાઈ ન શકે, કારણ કે કારણ કે તેમ કરતાં તેમના પેઢા દુખે. આઠ, તમને શું ચાવવાનું સૌથી વધુ ગમે? જવાબ, મને સિંગ, ચણા વગેરે ચાવવાનું સૌથી વધુ ગમે. નવ, પક્ષી તેમજ પતંગિયા, ઈયળ જેવા જંતુ ખોરાક કેવી રીતે ખાય? જવાબ, પક્ષી ચાંચ વડે ખાય, પતંગિયા રસ સૂંચે અને ઈયળ લાળથી ખાય. દસ, તમે દાંતની કાળજી રાખવા માટે શું શું કરો છો? જવાબ, હું સવારે ઉઠીને અને સાંજે સૂતા પહેલાં બ્રશ કરું છું. કંઈ પણ ખાધા પછી કે પીધા પછી હું કોગળા કરી દાંત સાફ કરું છું. અતિ ગરમ કે અતિ ઠંડા પદાર્થો ખાતો નથી. બાળમિત્રો, અહીં પાઠનો ત્રીજો ભાગ પૂર્ણ થાય છે. હવે પછીની પ્રવૃત્તિઓ તમે ચોથા વિભાગમાં જોશો અને આ પાઠના અન્ય વીડિયો તમે કુહુની પ્લે લિસ્ટ પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.